ગત રોજ કોલકાતા હાઈકોર્ટે પશ્ચિમ બંગાળમાં મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણ બક્ષીપંચને રદ કરી દીધું છે અને બે હજાર દસથી આપવામાં આવેલ પ્રમાણપત્રને પણ રદ કર્યું છે. જે બાબતે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ નિવેદન આપ્યું હતું કે અમે આ નિર્ણયને સ્વીકારીશું નહીં અને તેનો અમલ પણ કરીશું નહીં. જે જે બાબતે ભાજપા બક્ષીપંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકની સૂચના અનુસાર ગુજરાતના દરેક જિલ્લા, મહાનગરમાં મમતા બેનર્જીના પૂતળા દહન તેમજ વિરોધનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાદરા ખાતે પણ ભાજપાના બક્ષીપંચ મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જેમાં વડોદરા જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, ચંદ્રેશભાઈ રાણા, ચેતનભાઈ રાણા, મિહુલભાઈ રાવળ, બકુલભાઈ પારેખ, પિયુષભાઈ રાણા સહિત કનુભાઈ રબારી તેમજ મોટી સંખ્યામાં બક્ષીપંચ મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ પાદરા તાલુકા ખાતે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચના પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, કોષાધ્યક્ષ ચંદ્રેશ રાણા, પાદરા તાલુકા નગરના મહેલ મેહુલ રાવલ, આજરોજ અમે મમતા વિરુદ્ધ જે એમને કાયદા ખોટા કર્યા છે અને ખોટા સર્ટિફિકેટ આપ્યા છે અને કોર્ટે એને નાશ નાબૂદ કર્યો છે, તે એ માટે અમે આજે પાદરા ખાતે એમના પૂતળા દહન કરેલ છે.
ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના પ્રમુખ માનનીય મયંકભાઈ નાયકના માર્ગદર્શન હેઠળ જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જે આરક્ષણ વિરુદ્ધ જે કર્યું છે તેના એનું પૂતળા દહન કરી અને અમે વડોદરા જિલ્લા બક્ષીપંચ મોરચા દ્વારા એનો સખત વિરોધ કરીએ છીએ.